Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ મેસી ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ખૂબ જ સારું મેસી ટ્રેક્ટર. મિત્રો, ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે ટ્રેક્ટર મિત્રો. તો મિત્રો, ટ્રેક્ટરમાં કંપની કલર જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર તમને ખૂબ જ સારા જોવા મળશે અને બે હજાર અને બારનું મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ચારે ચાર ટાયર સારા જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે, બેટરી, લાઇટ વાયરિંગ, લાઇટો બધું કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટછડો બિલકુલ જોવા નહીં મળે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર વીડિયો જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સાગર ભાઈ છે અને મિત્રો, સાગરભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. અંદાજિત કિંમત છે મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, સાગરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી બસો એક્યાસી તેર બે ચાલીસ સાગરભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર. તો મિત્રો, ગામ શોભાવડલા જોવા મળશે, લશ્કર. તો મિત્રો, નામ સાગર ભાઈ, સાગરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર માલિકનું નામ અને નંબર આપેલો છે, સાગરભાઈનો મોબાઈલ નંબર. તો વધુ માહિતી માટે સાગરભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.